સામાન્ય અનામત અને મૂડી અનામત. ગયો તફાવત કયો હતો? સામાન્ય અનામત અને આ મૂડી અનામત અને મહેસૂલી અનામત યાદ છે કઈ? મૂડી નફામાંથી જે જોગવાઈ કરી હોય એ મૂડી, મહેસૂલી નફામાંથી જે જોગવાઈ કરી હોય મહેસૂલી અનામ. મૂડી નફો અને મહેસૂલી નફો યાદ છે? રોજ બરોજના વ્યવહારમાંથી જે નફો થાય એને શું કહેવાય? મહેસૂલી. અને અમુક વર્ષે કોઈક વાર નફો થાય એને શું કહેવાય? સામાન્ય અનામત. સામાન્ય અનામત હમણાં જ જોયું, કયા ખાતેથી ફાળવવામાં આવે છે? મૂડી અનામત એ ધંધાના મૂડી નફામાંથી ઉદ્ભવે છે. શેમાંથી ઉદ્ભવે છે? કોઈ ખાતેથી ફાળવવામાં આવતી. દાખલા તરીકે મિલકત વેચી. શું વેચી? એમાંથી જે નફો થાય એને કયો નફો કહેવાય? મૂડી નફો. અને મૂડી નફાની રકમ કયા ખાતે લઈ જવામાં આવે છે? કરિયાણાનો વેપારી ઘઉં, ચોખા, અનાજ, બાજરી વેચીને જે નફો મેળવે એ કયો નફો? શું કામ? એ કામ એનું કયું છે? રોજબરોજ. કરિયાણાનો વેપારી ફ્રીજ વેચીને નાણાં મેળવે, કરિયાણાનો વેપારી ફર્નિચર વેચીને નફો મેળવે. તો આ મૂડી નફામાંથી જે રકમ લઈ જવામાં આવે એ કયું કહેવાય? મૂડી. સમજાણું? એના પછી બોલો શું છે? સામાન્ય અનામતનો કોઈ ચોક્કસ ઉદ્દેશ છે? કોઈ પણ હેતુ માટે થઈ શકે છે. ધંધાનો વિકાસ કરવા માટે, ડિવિડન્ડ વેચવા માટે કે આકસ્મિક જરૂરિયાતને. આ શું કામ અલગ ફાળવવામાં આવે છે? ધંધાની સદ્ધરતા વધારવા. મૂડી અનામતનો ઉપયોગ શું થઈ શકે? કાયમી મિલકત વેચાણ કે પુનઃ મૂલ્યાંકનની ખોટ માટે. એટલે શું? ખોટ કે અદ્રશ્ય મિલકત, પાઘડી, પ્રાથમિક ખર્ચ, ડિબેન્ચર વટાવ, અદ્રશ્ય અને અવાસ્તવિક મિલકત, એને શું કરવા? આ માંડી વાળવા. એટલે એનો અર્થઘટન શું થાય? પહેલા તો મૂડી નફો શું એ આપણે જોઈએ. ફર્નિચર હતું, એક લાખનું હતું, એનું વેચાણ કરી દીધું એક લાખ ને પચાસ હજાર. બોલો શું ખબર પડી? કેટલો? કેટલો મૂડી નફો? પચાસ હજાર થયો. હવે ધંધામાં કોઈ મિલકત છે એના સિવાયની, દાખલા તરીકે યંત્ર છે, એ પચાસ હજારનું છે, એનું વેચાણ કર્યું ચાલીસ હજારમાં.
દસ હજારનું શું થયું? એ કઈ ખોટ? મૂડી ખોટ. એટલે એને શું કહેવાય? મૂડી નુકસાન. મિલકત હોય ને, મિલકત એ બિનચાલુ મિલકતમાં દ્રશ્ય અને અદ્રશ્ય બંને આવે. દ્રશ્ય મિલકતમાં ઘટાડો થાય ને એને ઘસારો કહેવાય. શું કહેવાય? અદ્રશ્ય મિલકત, પાઘડી, પેટન્ટ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ, એમાં ઘટાડો થાય ને એને માંડીવાળી કહેવાય. એને શું કહેવાય? તો પાઘડી, પેટન્ટ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ, એ ઉપરાંત પ્રાથમિક ખર્ચ, ડિબેન્ચર વટાવ, એને શું કરવાનું આવે? તો આપણી પાસે મૂડી નફો કેટલો છે? પચાસ હજાર. એની સામે મૂડી નુકસાન કેટલું છે? એ માંડી વાળવાનું. તો હવે આપણો મૂડી નફો કેટલો બચે? ધારો કે આમાં બીજા પંદર માંડી વાળવાના, તો કેટલા બચે? ચાલીસ માંથી બીજા કેટલા બાદ કરવાના? પંદર. એટલે કેટલા બચ્યા? પચીસ હજાર. સમજ પડી? આનો કોઈ ચોક્કસ ઉદ્દેશ કે ઉપયોગ નથી. આનો ઉદ્દેશ કે ઉપયોગ છે મિલકત વેચાણની કે પુનઃ મૂલ્યાંકનની ખોટ માંડી વાળવા, અદ્રશ્ય કે અવાસ્તવિક મિલકતો માંડી વાળવા. ચલો, એની પછી શું છે? આનો કોઈ પણ ઉપયોગ થઈ શકે? તો આમાંથી ડિવિડન્ડ વેચી શકાય. સામાન્ય અનામતની રીતે મૂડી અનામતનો ઉપયોગ ડિવિડન્ડ વેચવા માટે કરી શકાતો. અમુક વિશિષ્ટ સંજોગો ઊભા થાય તો ખાસ શરતોને આધીન ડિવિડન્ડ ચૂકવી શકાય, બાકી ચૂકવી શકાતું. સમજાય છે તફાવત? આગળ હવે શું છે? આ બોનસ શેર એટલે શું? કંપની પોતાના પ્રવર્તમાન શેર હોલ્ડર, પ્રવર્તમાન શેર હોલ્ડર એટલે હાલમાં જે શેર હોલ્ડર છે એને અમુક શેર ફ્રીમાં આપે. શું કરે? ફ્રીમાં. દાખલા તરીકે પાંચ શેર કોઈ કે ખરીદ્યા અને કંપની ખુશ થઈ ગઈ, તો એમ કે જે લોકો પાસે પાંચ શેર છે ને એક શેર ફ્રીમાં લઈ જાઓ, એને કયો શેર કહેવાય? પાંચ જોડી કપડા ખરીદો ને એક જોડી ફ્રી. ખબર પડી? તો બોનસ શેર, સામાન્ય અનામતનો ઉપયોગ બોનસ શેર વેચવા માટે શું કામ? આનો કોઈ ચોક્કસ ઉદ્દેશ છે? ગમે એટલા માટે. સામાન્ય અનામત આવે ને એટલે ગમે એના માટે એનો ઉપયોગ થઈ શકે, બાકી બધામાં રિસ્ટ્રિક્શન છે. મૂડી અનામતનો ઉપયોગ બોનસ શેર માટે કરી શકાતો. કંપનીના આર્ટિકલ્સ ઓફ એસોસિએશન આવી ગયું છે, મેમોરેન્ડમ અને આર્ટિકલ.
એમાં જોગવાઈ હોય તો શરતોને આધીન બોનસ શેર માટે ઉપયોગ થઈ શકે, બાકી રેગ્યુલર થઈ શકતો. જો બંનેમાં શરત છે, ડિવિડન્ડ વેચી શકાય, બોનસ શેર આપી શકાય. ડિવિડન્ડ વેચી શકાતું નથી, બોનસ શેર આપી શકાય, પણ ખાસ શરત, પણ ખાસ શરત, બંને શરતોને આધીન વેચણી થઈ શકે છે. સમજાયો તફાવત? ચલો, પહેલો શું છે? કયા ખાતેથી? સામાન્ય અનામતની ફાળવણી કયા ખાતેથી? મૂડી અનામત એ મૂડી નફામાંથી ઉદ્ભવે. મૂડી નફો ખબર પડી? મૂડી નફામાંથી ઉદ્ભવે છે તો એ રકમ કયા ખાતે લઈ જવાય? મૂડી અનામત ખાતે. એની પછી શું છે? કોઈ પણ ઉપયોગ થઈ શકે તો વિકાસ માટે થઈ શકે, ડિવિડન્ડ માટે થઈ શકે, આકસ્મિક જરૂરિયાતને પહોંચી વળવા થઈ શકે. મૂડી અનામતનો ઉપયોગ કાયમી કે પુનઃ મૂલ્યાંકનની ખોટ માંડી વાળવા, અદ્રશ્ય કે અવાસ્તવિક મિલકતો છે એને માંડી વાળવા માટે થઈ શકે છે. એની પછી બોલો શું છે? ડિવિડન્ડ માટે કરી શકાય? ડિવિડન્ડ માટે કરી શકાય, પણ ખાસ શરત હોય તો પાછો ઉપયોગ થઈ શકે. એની પછી બોલો શું છે? બોનસ શેર વેચવા ઉપયોગ થઈ શકે? બોનસ શેર માટે ઉપયોગ થઈ શકે, પણ કંપનીના આર્ટિકલ્સ ઓફ એસોસિએશનમાં જોગવાઈ હોય, જોગવાઈ હોય તો જ, બાકી નહીં. જોગવાઈ હોય તો ખાસ શરતોને આધીન એનો ઉપયોગ બોનસ શેર માટે કરી શકાય.